AMC હવે નવા વિકસી રહેલા વિસ્તારમાં એડવાન્સ પ્લાનિંગ તરફ આગળ વધી રહ્યું છે. અત્યાર સુધી કોઈપણ નવા વિસ્તારમાં, નવા બાંધકામ વિસ્તારમાં લોકો રહેવા આવે ત્યાં સુધી પ્રાથમિક સુવિધાઓ પણ મળતી નથી, પરંતુ હવે આ તમામ સુવિધાઓ પહેલેથી મળી રહે તેના માટે AMC પ્લાનિંગ કરી રહ્યું છે. AMC અંતર્ગત તમામ વિસ્તારમાં બની રહેલા નવા મકાનોમાં અત્યાર સુધી સ્થિતિ એવી હતી કે કરોડો રૂપિયા ખર્ચી તમે રહેવા જાઓ, પરંતુ ત્યાં લોકોને પ્રાથમિક સુવિધાઓ નથી મળતી, જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પરંતુ આ સમસ્યા દૂર કરવા માટે AMC આગોતરું આયોજન કરી રહ્યું છે અને જ્યારે બાંધકામ શરૂ થાય ત્યારથી જ પ્રાથમિક જરૂરિયાતો માટે કામગીરી હાથ પર લઈ લેશે.
જે એરિયા ડેવલપ થતા હોય ત્યારે ડેવલપરને અથવા તો બિલ્ડરને રજા ચિઠ્ઠી આપવામાં આવતી હોય છે, પરંતુ રજા ચિઠ્ઠી આપ્યા બાદ એ એરિયામાં ઘણા ટાઈમ સુધી પાણી, નર્મદાનું પાણી હોય, ઇલેક્ટ્રિસિટી હોય અથવા તો ડ્રેનેજ, આ સમસ્યા રહેતી હોય છે. તો આ આજે નક્કી કરવામાં આવ્યું કે જે દિવસે રજા ચિઠ્ઠી આપવામાં આવે જે વિસ્તારમાં, એની રજા ચિઠ્ઠીની નકલ એન્જિનિયરિંગ વિભાગને આપી દેવામાં આવે, તો જ્યાં સુધી લોકો રહેવા આવે, બીયુનો સમય આવે એ વખતે ત્યાં આગળ અંડરગ્રાઉન્ડ યુટિલિટી તમામ પ્રકારની સ્ટોર્મ વોટર હોય, ડ્રેનેજની યુટિલિટી હોય, પાણીની યુટિલિટી હોય, તે તમામ પ્રકારની ડ્રેનેજ યુટિલિટી નખાઈ જાય. એટલા માટે એડવાન્સમાં જો ચાલવામાં આવે તો પાછળ આવનાર રહેનાર લોકોને આ પ્રકારની સમસ્યા નડે નહીં, તે માટેની આવનાર સમયગાળા દરમિયાન કોર્પોરેશન દ્વારા તકેદારી રાખવામાં આવશે.